નજરમાં તો ઘણા બધા છે. હા, મારા બેન હારે અમારે હારું ઘડીકમાં દેશી મળી.
જય ખોડિયારમાં બધાને. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે આપણે છે રાજપરા, એટલે ખોડિયારમાં જ નામ લઈ લીધું છે આપણે વ્લોગમાં. પહેલા
હા તો મિત્રો જય માતાજી, જય ખોડિયારમાં. અત્યારે રાજપરા છે અને અહીંથી આપણે નવો બ્લોગ શરૂ કરી દીધો છે. અને રાજપરાનો જે બ્લોગ છે એ તમે ઓલરેડી જોઈને જ આવ્યા છો. તો અહીંયાથી આપણે નવો બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે અહીંયાથી હવે જવાનું છે એક બીજા નવા યુટ્યુબરના ઘરે.
નવા યુટ્યુબરના ઘરે જાવી, પણ મને થોડુંક નામ બોલવામાં કેવરાવે એવું છે થોડુંક.
એવું છે, પીજી પરમાર.
હા હા, પીજી પરમાર.
પીજી ભાઈ ના ઓલે જવાનું છે. અને રીનાબેન અને પીજી પરમાર. પીજી ભાઈ નું નામ શું છે આવડતું નથી, પણ આપ હમ ઓળખીએ છે કે ભાઈ પીજી પરમાર, પીજી પરમાર ના નામથી જ ઓળખીએ છે, એટલે પીજી ભાઈ આપણે કહીશું.
એ તો નામ તો આ નામેથી ને આપણે ઓળખી. હા, આમ તો એનું નામ કંઈક હશે પણ આપણને એ નથી.
એટલે કે નામ કઈ કહેશે, નામ તો હોય જ ને બધાને.
એટલે પણ એમ વાત નથી, પણ નામ બીજું હશે એમ એ એ રીતના કઉ છું.
હા હા તો એ રીતના કે છે. તો કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં બને રહેજો. હવે અહીંયાથી જવાનું છે બીજા યુટ્યુબર ના ઘરે, તો મેં તમને ઓલરેડી કહી જ દીધું છે. તો ચાલો હવે હાલતા થઈ જવી. કૌશિકભાઈ થઈ ગયા તૈયાર? જાશું.
હાલો સાહેબ, હવે રીનાબેન ને પ્રદીપભાઈ ને ઘેરે જઈ ત્યાં જે ભવાન કે રીનાબેન પ્રદીપભાઈ પીજી પરમાર શોર્ટમાં.
કેવું કેવું કીધું તમે? રીનાબેન અને ઓકે ભાઈ, તો જો નામ આપણને ખબર પડે કે આપણે અત્યાર સુધી કહેતા હતા ને કે પીજી ભાઈ, પણ એનું નામ છે પ્રદીપભાઈ. તો પ્રદીપભાઈ અને રીનાબેન ના ઘરે જવાનું છે. ચાલો તો હવે નીકળશું.
હાલો હાલો નીકળી હવે, લોકેશન આવી ગયું એનું લાઈન.
લોકેશન લાઈવ લોકેશન આવી ગયું.
સીધા એના ઘરે જ ઊભી રહે ગાડી, ક્યાંય નહીં ઊભી રહે.
તાત્કાલિક કામ હો તમારું પણ. કઈ વાંધો નહીં, તો ચાલો ધીમે ધીમે હાલતા થઈ જવી. ભાવનગર શિહોર વાળા હાઈવે ઉપર છીએ અને જો ભાઈ પીજી ભાઈ આવી ગયા છે આપણને લેવા માટે. આગળ જો આ સ્વિફ્ટ છે, સ્વિફ્ટ છે કે કેલેરિયો? કેલેરિયો એવું કઈ ગાડીનું નામ છે, મને ગાડીનું નામ નથી આવડતું. જો ભાઈ જે ગાડી જાય ને એને આપણે ફોલો કરવાની છે, કેમ કે એની અંદર છે પીજી ભાઈ.
બરોબર ને?
હા, એના ઘરે લઈ જાય છે. જો ભાઈ ઘરે પહોંચી ગયા છે. જો ભાઈ ત્યાંથી હમણાં મળવી કા.
આપણું સ્વાગત કરવા આવી ગયા ભાઈ.
હા, આ વખતે તું બોલી, મારે ન બોલવાનું આવ્યું. કઈ વાંધો નહીં, ચાલો જય માતાજી પીજીભાઈ. શું હાલે રીનાબેન?
જય માતા. કેમ સારું છે?
એ તો એને લોકલ કહેવાય ને,
સાચી વાત છે.
બપોર પછી બપોર પછી તમે તો હાંજ પાડી.
પણ અહીંયા પછી મંદિરે ઓલું થયું.
જાતા જતા આવ્યા એટલે મોડું થઈ ગયું.
હા
સારું છે ને? જય માતાજી.
બધું તૈયાર જ રાખ્યું છે, કેમ કે ક્યારનો આપણે ક્યારે ફોન કર્યો હતો?
સવારનો આમ તો
હા.
સવારનું નથી તૈયાર કરેલું, પણ બપોરે કીધું બપોર પછી આવશું. કા
બહુ પછી લગભગ છે ને એક વાગ્યાની તૈયારી હાલે.
એક વાગ્યાની તૈયારી હાલે.
મોટા મહેમાનો, મોટા યુટ્યુબર.
અરે અરે, મોટા યુટ્યુબર, હા અરે મોટા યુટ્યુબર
હા, જે આજે જ આવીને જોયે.
બે ત્રણ દિવસ પેલા, એટલે મેં આમ પેલા જોયેલા, પણ હું જોતી હતી. પછી તને કઈ ખારું તમારી ગાડી હું કયો છો?
બ્રેજુડી
હા, બે જોડી તે હું આને બતાવી મેં કે આ ભાઈ તો ગાડી નામ સારું પાડ્યું છે, કે ઈ કાલ આપણા ઘરે આવવાના.
બધું તૈયાર જ રાખ્યું છે. જો બદામ શેક ને એવું બધું, આની શું જરૂર હતી હે રીનાબેન?
હવે થાકીને આવ્યો હોય એમ કે ત્રણ ચાર દિવસ કરો એટલે ચા ને એવું પીતા હોય એટલે હાલે. પછી આ બદામ શેક પીવો થોડી શક્તિ આવી જાય ને.
એવું શક્તિ આપવી છે એમ ને આ લોકોને. હે, તમારે શક્તિની જરૂર છે?
અમે બે
જો ને ભાઈ કૌશિકભાઈ, જોયું ને?
શક્તિની જરૂર નથી, શક્તિના બાટલા ચડાવવા પડે એવું છે.
જરૂર. હા,
બે ની પણ ત્રણે.
તઈને હો બીજી ભાઈ જો
ખડકી દીધા શરીર.
અમારે નથી કા.
આ બધી
લ્યો લ્યો બદામ શેક લ્યો. પણ નકર આમ એમને કઈ જરૂર તો હતી નહીં કા કૌશિકભાઈ?
પૈસા આપવા પડશે એમ કે
હા, બધા આમ તો ન પૈસા આપવા પડશે.
લે
નહીં નહીં, એ રેવા દે, એને રેવા દે, એને રેવા દે.
લે ને.
નહીં નહીં નહીં,
અમુભાઈ નો ઓલે તો હાવ ચૂપચાપ બેઠી હતી, હવે અહીંયા કઈક બોલ.
હા, એમ છે, મોટા ક્રિએટરો
મોટા ક્રિએટર આવે ને એટલે આવું થાય ભાઈ, મોટા ક્રિએટર સામે આવે ને.
નથી, શરમ લાગે પછી.
લાગે,
આમ પાછા પહેલી વાર ભેગા થાય એટલે થોડુંક કેવડાવે.
જો ભાઈ ચૂપચાપ કેમ ની બેઠે, હું ક્યાર નો જઉં છું.
આ બધા હાડીઓ હાડીઓ વાળા કહેવાય એટલે બોલવું પડે.
બોલવું પડે આવો ભાઈ.
એવું તો થોડું
અહીંયા તો થોડું ઘણું હું બોલું છું, બાકી ધમુભાઈ ઓલે હું હાવ ચૂપચાપ બેઠો હતો ભાઈ, આમ નર્વસ થઈ જાય કા કૌશિકભાઈ, થાય કે નહીં એવું?
મોટા ક્રિએટર હોય એટલે એવું થાય થોડુંક એમ.
હા, પહેલી વાર હોય ને એટલે એવું થાય. સોંગ નું શૂટિંગ હાલતું હોય ને એ રીતે જ.
તમારી ગાડી બહુ મસ્ત છે, જોવા દો ને, ચાવી લાવો તો ઘડી.
એ ચાવી બાવી બધું આની પાસે હોય, મારી પાસે કાંઈ ન હોય.
હાલો મને ગાડી જોઈ, હાલો બતાવો,
મારી પાસે ક્યાં આવી છે?
ચાવી કેમ ગઈ આપડી? એટલે કૌશિકભાઈ પાસે છે
આવી આપી દો ભાઈ, મને તમને ગાડી ગમી ગઈ છે.
હાલો ભાઈ,
ગાડી, ભાઈ ગમી ગઈ છે. લ્યો તો હાલ્યો ચાવી.
બતાવો, શીખવાડો ખરા અમને શું કરવાનું.
એ આ ઓનર ને પૂછો, ઓનર ને બધી ખબર હોય.
હવે તો ખુલી ગઈ
હવે આ લોક આ ખુલી જાય
હમ
તે મસ્ત. એક કામ કરો ને,
ગાડી જોવે તો આપણી જો.
હા બોલો,
તમે અમારી ગાડી લેતા જાઓ ને અમને દેતા જાઓ.
એવું કરવું છે? હા, એ મુકતા જઈએ અને આવડિયા લેતા જઈએ. હાલો તો એવું,
કાંઈ વાંધો નહીં, ઓલી ગાડી લઈને વહી જાય.
હા તો એમ કરવી. હાલો
આ ભાઈ ને
હા, એક બાર. અત્યારે જો હવે જવાની તૈયારીમાં જ છે ને, અહીંયા બહાર થોડાક થંબનેલના ફોટા ને એવું પાડી વાળ્યું ને રીનાબેન ને તો ગાડી ગમી ગઈ છે. રીનાબેન
ચાવી
ચાવી હોતે એને આપી દીધી, જો એના હાથમાં જ છે.
આ હપ્તા તમારે ભરવાનો.
કાંઈ વાંધો નહીં, ભરી દઈશું એમાં હું.
અમારી
ના ના, એવું ન હોય, જે હાકે એ હપ્તા ભરે.
હા તો વાંધો નહીં, અમે તમારી ગાડી લેતા જવી, તમે આ રાખો.
બીજી ગાડી દઈ જ છે તમને.
હા તો વાંધો નહીં, એ લેતા જવી.
બાકી કઈક શાયરી બાયરી બોલાય.
શાયરી ને બોલી જાવ એક શાયરી લ્યો તઈ.
હું બોલું?
હવે તો તમારી રીતે આ.
કંઈક જમ કરી દો,
રસ્તા ચકા જામ. હું
ગમે એ કંઈક ફીટ કરી દો.
કે તમારું નામ શું છે?
વનરાજ.
વનરાજન. તમારું નામ ગુલાબ.
હા.
હા, કે હું
હા કે હું
હા કે અમારા વનરાજભાઈ ની નજરમાં તો ઘણા બધા છે, પણ એના દિલમાં તો તમે જ છો હો ગુલાબ ભાભી.
વાહ ભાઈ વાહ. નજરમાં કે ઘણા
નજરમાં નજરમાં તો ઘણા બધા છે, પણ દિલમાં તો તમે જ છો.
અને નજરમાં તો રોજ રોજ ઘણા બધા આવતા હોય એમ.
હા, એમ એનું કહેવાનું એમ છે, નજરમાં તો રોજ રોજ આમ ગમે એના નીકળે ઘણા બધા આવતા હોય. થઈ ગઈ ભાઈ.
હાલો તો જવી.
ચાલો ચાલો, બહુ હું કરીને બહુ મજા આવી ભાઈ. પ્રદીપભાઈ ને અમે તમને છે ને પીજી પીજી ભાઈ તરીકે, પીજી પરમાર તરીકે ઓળખી.
હા,
નામ મેં હજી હમણાં કૌશિકભાઈ પૂછ્યું, મેં કીધું નામ શું છે?
એ તો પીજી ભાઈ અમને નથી ખબર, અહીંયા આવીને નામ પૂછ્યું મેં.
એવું છે, અમારે જેમ જ છે. તો પ્રદીપભાઈ અને રીનાબેન ને મળે ભાઈ ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ મજા આવી.
આપણે મજા મજા કરવાની છે. થોડાક દિવસ પછી આવો, ટાઈમ લે તો બહુ મજા આવે.
ના ના, રોકાઈ જાવ ને વળી.
રોકાઈ જવું છે ને આપણે અહીંયા પંદરક દી રોકાઈ જઈએ.
હા તો વાંધો નહીં, પંદર દી હું મહિનો રોકાઈ જાય એમાં હું.
તમારે ક્યાં ઘરે છે? અમારે તો
એટલે એમ નહીં, પંદરક દી અહીંયા રોકાઈ જઈએ ને એટલે આમની સાથે સોંગ બોંગ બનાવતા આપણે શીખી જઈએ.
તો કાંઈ વાંધો નહીં, થાય થાય એવું જ થાય.
થાય કે નહીં એવું?
રોકાઈ જાવ ને.
હવે વયા જવી,
તમે તમારી ગાડી ભર લઈ.
હવે વયા જવી.
તમારે ગાડીમાં ફરવું હોય તો હાલો બેસી જાઓ.
હા તો અત્યારે બે હાલો અમાર ભેગા, આપડે બધા કૌશિકભાઈ ઘરે વયા જવી.
ના ના, પછી ક્યારેક આવી તમારા જસદણમાં અને તમારા ઘરે જમશું
ગાડી નીકળી
કાંઈ વાંધો નહીં, આજ હવે વયા જવી કૌશિકભાઈ ઘરે.
અને તમે જમવા રોકાઈ જાવ ને વળી આજ. હા, મારા બેન આરે અમારે સારું ઘડીકમાં દેશી મળી ગયું તો અસ્મિતા બેન આરે, કેમ કે હાડી પહેરી છે ને એટલે અમારે તરત દેશી મળી.
હા હા,
અને એક વાત કહું તો તમારે હારે તરત એને મળી ગયો. જો પાછલા વ્લોગમાં તમે બધા જોઈને જ આવ્યા છો કે ધમુભાઈ ના ઓલે ગયા ને તો ને પલક બેન હારે કે ધમુભાઈ હારે, મતલબ ક્યાંય આમ સેટિંગ જ ન આવ્યું બોલવાનું. થોડાક મોટા ક્રિએટર કહેવાય ને, જો કે મોટા ક્રિએટર તો ઓલરેડી આ પણ છે, પણ આડી વાળા કહેવાય ને એટલે જલ્દી મળે.
થોડુંક હા એવું કઈ વાંધો નહીં, જસદણ બાજુ આવો એટલે ફોન કરજો, આવજો ઘરે.
વાંધો નહીં, મળી.
હા,
હવે રજા લઈશું
હારું હાલો, આવજો અને તમે ટાઈમ લઈને આવો. આમાં મને મને નો મજા આવી.
અને તમે આવો એકાદી વાર એ બાજુ આંટો મારવા, મજા આવશે.
ચોક્કસ એ બાજુ આવું ને પ્રોગ્રામમાં આવું અથવા ફ્રી થઈને આવી. તમને પ્રોમિસ કરું આવીશ.
પાકું પાકું, આવો એટલે ફોન કરજો. હા, આવો એટલે પાછા ફોન કરજો.
કૌશિકભાઈ મેં પ્રોમિસ કરી એટલે હું ગયો તો હવે તમને પ્રોમિસ કરું આવીશ ટૂંક સમય.
હા, પણ એનો વાંધો નહીં, પણ આવો એટલે ફોન કરજો, રિંગ કરજો.
ચોક્કસ એક એક બે દી અગાઉ રિંગ કરી તો આ દિવસે આવીશ.
હા, કઈ વાંધો નહીં.
હાલો હવે જઈશું.
હમ રીનાબેન હાલો તો હવે રજા લઈશું.
એને બિહારતા જેવી ગાડીમાં.
આને મેકતા જાઓ ને
એટલે આ એને ગાડી ગમી ગઈ છે કા?
હા, ગાડીમાં જ બિહારતા જઈ.
ચાલો તો બેસી જાવ, હાલો.
આને દેતા જાઓ.
એના વગર
એમ કરો.
એના વગર બ્લોગ કોણ બનાવશે?
હા, એવું
તમે તમે યાદમાં બનાવજો ગુલાબ.
આજ તો બહુ જ મજા આવી ગઈ હો અહીંયા.
સારું, પછી જસદણ બાજુ આવશો ને તો પાછો ફોન કરશો ને આવશું.
વાંધો નહીં, ચોક્કસ ફોન કરજો.
મજા આવી તમારે હારે.
હા, અને હવે વાંધો ન આવે, તમે અમારા ઘરે આવો ને તો હવે મજા જ આવે. એક વાર મળી લીધું.
પહેલી વાર મળ્યા ને તો એવું લાગતું
હા
કોને આપ્યો?
નથી, એવું લાગે પેલા જન્મ ને કઈક હશે ઓળખાય.
હા, સાચી વાત છે. અહીંયા ઠેઠ આવી ગયા એમ.
દોઢસો રૂપિયા નથી.
સારું, હાલો તો બધા બે ગયા છે અસ્મિતાબેન ને બધા ગાડીમાં, અને હું તો હજી ગાડીની બહાર જ રખડું છું.
હાલો તમે હા સૌ આને હો. હા,
હાસવે છે એટલે તો આવે કા અસ્મિતાબેન?
નો હાસવતા હોય ને તો જ જાડા થાય, હાસવતા હોય જ ન હા.
એવું છે.
બારી ખોલો ભાઈ.
હાલો તે
મારી ગાડી ક્યાં લઈ જાવ છો? અહીંયા તૈયાર.
આ ગાડી માંગી છે,
એટલે આપણને હાલો ને બેસી જાવ ને, એટલે તમે ડ્રાઈવ કરી લો. હાલો,
ના રે ના. શીખવા
આવડતી છે, આવડી છે.
ગાડી હોય ન આવડે એવું બને?
શીખવા જવા નથી આવડતું તમને?
તમે ક્યારેક આવો ને તારે ખાવા આવ્યો, તમે આવો.
આવડે? તમને આવડે?
પીજીભાઈ અને રીનાબેન ના ઘરેથી હાલતા થઈ ગયા છે કા.
હા, હું સ્ટેરિંગ મૂકીને આમ કરતો હતો, સ્ટેરિંગ મૂકીને તો પછી આ બધા
અમે બધા ક્યાં એમ વયા જઈશું, મેકતા નહીં.
વાંધો નહીં. હાલો, હવે ધીમે ધીમે પાછા હાલતા થઈ ગયા છીએ કૌશિકભાઈ ના ઘર બાજુ, કૌશિકભાઈ ના ગામ બાજુ.
હા, આમ તો આપણા ગામ બાજુ પગવી એમ સેવી નહીં અત્યારે.
કેમ કે